મારું નામ ખુશ છે. હું શિવન નગરી સ્કૂલમાં ભણું છું. મારી વાર્તાનું નામ છે ઊંટ પગ સડે. એક દી છે ને એક કીડી પાણી ભરીને જાતી હતી ને એક લાંબી ડોકવાળો ઊંટ આવતો હતો. એને કાંઈ દેખાય નહીં. એનો પગ દેવાઈ ગયો. એનો પગ દેવાઈ ગયો. કીડી બેને કીધું, ઊંટ ભાઈ જોતા નથી એમ કીધું. બે ઝઘડો કર્યો. કીડીબેને કીધું, હું તમને એક સાપ આપી, ઊંટ પગ સડે. તા ઊંટ ભાઈનો પગ સડી ગયો. ઊંટ ભાઈનો તા પગ સડી ગયો. પછી છે ને એ લંગડાતા લંગડાતા પીપળા પાસે ગયા. પછી છે ને પીપળા ભાઈએ પૂછ્યું, અય ઊંટ ભાઈ, તમારા પગને શું થયું એમ પૂછ્યું. એને કીધું, મારે તમને શું વાત કરવી એમ કીધું. પછી એને કીધું, કીડીબાઈનો સાપ લાગ્યો, ઊંટ પગ સડે પીપર પાન ખરે. તા પીપળાના બધાય પાન ખરી ગયા. પીપળો થઈ ગયો ઠૂઠો. પછી છે ને દરરોજના એક દી ઓલો બે આવતો ને ઓલા ભાઈએ પૂછ્યું, ઓય પીપળા ભાઈ, તમારા પાન ક્યાં ગયા એમ પૂછ્યું. પછી છે ને એને કીધું, મારે તમને શું વાત કરવી એમ કીધું. પછી છે ને કીડીબાઈનો સાપ લાગ્યો, ઊંટ પગ સડે પીપર પાન ખરે. તા ઓલાની એને કીધું, ના પંખા ઓલા, ઓલાની બે પાંખું ખરી ગઈ. ઓલા થઈ ગયો. પછી એ હેઠે આવ્યો. પછી નદી પાણી પીવાઈ ગયો. પછી છે ને નદી પાણી પીવાઈ ગયો ને નદી બેને પૂછ્યું, ઓય ઓલા ભાઈ, તમારી પાંખું કઈ ગઈ એમ પૂછ્યું. પછી એને કીધું, મારે તમને શું વાત કરવી એમ કીધું. પછી છે ને એને કીધું, કીડીબાઈનો સાપ લાગ્યો, ઊંટ પગ સડે પીપર પાન ખરે, ના પંખા ઓલા ના પાણી નદી. નદીમાં બધું ખડખડ ખડખડ પાણી જાતું હતું ને સુકાઈ ગયું. પછી છે ને દરરોજના એક શિયાળ પાણી પીવા આવતું ને નદી બેનને પૂછ્યું, ઓય નદી બેન, તમારું પાણી કઈ ગયું એમ કીધું. એને કીધું, મારે તમને શું વાત કરવી એમ કીધું. પછી એને કીધું, કીડીબાઈનો સાપ લાગ્યો, ઊંટ પગ સડે પીપર પાન ખરે, ન પંખા ઓલા ન પાણી નદી. બાંધ્યો શિયાળ. ત્યાં છે ને શિયાળની પૂંછડી ખરી ગઈ. ઈ હોગલામાં ગયો, ત્યાં ગાયુંનો ગોવાળ સારતો હતો ને, એને કીધું, ઓય શિયાળભાઈ, તમારી પૂંછડી કઈ ગઈ? એમ કીધું. પછી એને કીધું, કીડીબાઈનો સાપ લાગ્યો. ઊંટ પગ સડે, પીપળ પાન ખરે, ન પંખા ઓલા, ન પાણી નદી, બાનિયો શિયાળ, બેડિયો ગુવાર. તા ગોવાળ સાંભળતો બંધ થઈ ગયો. પછી ગોવાળ આમ થોડોક આગળ વધ્યો. ભથવાડી ભાત દેવા જાતી હતી ને, એ રસ્તો ભૂલી ગઈ. ગોવાળને પૂછ્યું, ગોવાળને હાથ પકડીને પૂછ્યું. ગોવાળ તો કાંઈ સાંભળતો નતો. ઈ બોલ્યો, ઓય, મારે તમને શું વાત કરવી? કીડીબાઈનો સાપ લાગ્યો. ઊંટ પગ સડે, પીપળ પાન ખરે, ન પંખા ઓલા, ન પાણી નદી, બાનિયો શિયાળ, બેડિયો ગુવાર, ધૂણતી ભથવાડી. પછી ભથવાડી ધૂ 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 ધૂણવા મળી, ગામમાં આવી. ના બધી મને એનું પાણી ભરતી હતી ને, એને કીધું કે એને જોડિયું ઝપટ્યું, જીમમાંથી કાંઈ વટકું છે, જોડિયું ઝપટ્યું એમ કીધું. પછી એને કીધું, કાંઈ નથી વળગ્યું. કીડીબાઈનો સાપ લાગ્યો. ઊંટ પગ સડે, પીપળ પાન ખરે, ન પંખા ઓલા, ન પાણી નદી, બાણિયો શિયાળ, બેડિયો ગુવાળ, ધૂણતી ભથવાડી, બકતી પણિયારી, બગ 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 ફરવા મળી પણિયારી. ના બધે દાયરા લાંબી મૂછવાળા બેઠા હતા ને, ત્યાં ગયા. ઓલાએ કીધું, આ કેમ બગ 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 કહે છે? એમ કીધું એને, અય, તમે બગ બગ કેમ બકો છો? મારે તમને શું વાત કરવી? એમ કીધું. કીડીબાઈનો સાપ લાગ્યો. ઊંટ પગ સડે, પીપળ પાન ખરે, ન પંખા ઓલા, ન પાણી નદી, બાનિયો શિયાળ, બેડિયો ગુવાર, ધૂણતી ભથવાડી, બકતી પણિયારી, નમુષ્યો ડાયરો. બધા દાડિયામાં બેઠા હતા ને મૂછો ખરી ગઈ, બધા નાસવા મળ્યા દીકરી. પછી છે ને એને કીધું, આવું કેમ થયું? એને કીધું, ઊંટભાઈને મળ્યા. ઊંટભાઈ કીધું, મારો પગ દેવાઈ ગયો તો, એનું માટલું ફૂટી ગયું હતું એમ કીધું. પછી એ કુંભારને ઘરે ગયા, માટલું ભરી કીડીબેનને આપ્યું. કીડીબેનને માફ કરી દીધા. ઊંટભાઈનો પગ સારો થઈ ગયો. પીપળાને પાન આવી ગયા, હોલાને પાંખું આવી ગઈ, નદી ખડખડ ખડખડ વહેતી થઈ ગઈ, શિયાળને પૂંછડી આવી ગઈ, ગોબર સાંભળતો થઈ ગયો, ભથવાડી ધૂણતી બંધ થઈ ગઈ. દાયરામાં બધા બેઠા હતા, એને મૂછો ખાધું પીધું મસ્ત.